સ્માર્ટ સ્માર્ટ વેસ્ટર્ન વેર એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં લેવા માંગો છો તો ફટાફટ આવી જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપની, કેમ કે અહીંયા બહુ જ સરસ સ્માર્ટ વેસ્ટર્ન વેરના કલેક્શન આવી ગયા છે, એ પણ ન્યૂ કલેક્શન્સ. હવે આ જ વસ્તુની વાત કરું તો આ વન પીસ છે, જેમાં તમને બેલ્ટ પણ મળી જશે with a very good chain. ચેનની ક્વોલિટી પણ બહુ ફાઇન છે. હમણાં હું એક હાથથી કાઢી ન શકું એટલે તમને ખબર પડી જતી હશે. અને એના સાથે આ જેકેટ પણ તમને મળે છે. આ જેકેટ તમે એના સાથે પહેરો તો પણ ચાલે, એના વગર પહેરો તો પણ ચાલે, કોઈ શર્ટ સાથે પહેરી લો, કોઈ ટી શર્ટ સાથે પહેરી લો, એટલે એક જ વસ્તુમાં તમને અલગ અલગ બે ત્રણ વસ્તુ મળી જાય છે. અને જે ગાઉન મેં પહેર્યું છે એ પણ કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી જ છે. જસ્ટ તમારા માટે વેર કર્યું છે કે તમને ખબર પડી જાય કે આ વસ્તુ આફ્ટર વેરિંગ કેટલું ફાઇન લાગે. અને આના ઉપર પણ બહુ બધા ડિઝાઇન્સ, બહુ બધા ક્વોલિટી, બહુ બધા ફેબ્રિક, બધી પ્રાઇસ રેન્જમાં અમારા પાસે આવ્યું છે. જો તમે ઇન્ડિયન વેરનો બિઝનેસ સ્ટાર્ટ નથી કરવા માંગતા, કંઈ વાંધો નથી, વેસ્ટર્ન વેરનું કરી દો, કેમ કે વેસ્ટર્ન વેર તો આખા ઇન્ડિયામાં શું, આખા વર્લ્ડમાં બધાને જ વેસ્ટર્ન વેરની રિક્વાયરમેન્ટ આવે છે. હવે આ જ ક્રોપ ટોપ જોઈ લો, amazing crop top, very stylish, જ્યાં તમે જોઈ શકો છો નીચે આવી રીતે આ ઇલાસ્ટિક વાળો પેટર્ન છે અને એના ઉપર આવી રીતે ફ્રિલ આપ્યું છે અને ત્યાં પણ ભાઈ પૈતું નથી, એના પછી પણ આવી આ બટન્સ લગાડ્યા છે. તો શું થાય છે, આ બહુ સ્ટાઇલિશ થઈ જાય છે. હવે તને તમને છે ને આનું બેક બતાવી દઉં, જોઈ શકો છો બેક, બેકમાં પણ કેટલું ફાઇન કટ કરેલું આખું સ્ટાઇલ છે. એટલે ભાઈ ડિઝાઇનર્સ છે ને સ્ટાઇલની કંઈ કમી નથી રાખી, એટલી ફાઇન રીતે સ્ટાઇલિંગ કરી છે. હવે આ જ જોઈ લો, આ છે ડંગરી પેટર્ન, જેમાં તમને આવી રીતે ફ્રિલવાળી સ્લીવ્સ મળી જાય છે અને આ પોકેટ મળે છે, very stylish pocket, very nice pattern. તો ડંગરીમાં પણ બહુ બધી વેરાયટીઝ તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જશે. હવે તમે વિચારો, અમે તો દર ફેરે બોલીએ મેન્યુફેક્ચરિંગ મેન્યુફેક્ચરિંગ રેટ, સાચુંમાં થતું હશે? આ જે ગાઉન છે એ તમે માની નહીં શકો તો ફાઈવ હંડ્રેડ રૂપીસનો અંદર છે, બિલીવ. તો મેન્યુફેક્ચરિંગ રેટમાં હોય ત્યારે જ તો આ રેટમાં તમે પ્રોવાઈડ કરી શકીએ, નહીં તો આટલા સસ્તા રેટમાં તમને કેવી રીતે પ્રોવાઈડ કરીએ? આમાં તમે હજાર રૂપિયાનું આ વેચો, આઠસો રૂપિયાનું વેચો, નવસો રૂપિયાનું વેચો, તમને પ્રોફિટ થવાનું જ છે. હવે આ શર્ટ પર આવી જાઓ. આમાં છે ને આ જો આવું શર્ટ, આ તમે ઓફિશિયલ વેરમાં પણ પહેરાય, કસ્ટમર તમે પ્રેઝન્ટ કરો, ડેફિનેટલી તમારા કસ્ટમર્સ લઈને જ જવાના છે, કેમ કે આ જો નીચે પણ આનું છે ને નેટ છે. પાર્ટી વેરમાં પહેરાય, ઓફિશિયલ વેરમાં પહેરાય, એમાં પણ હાથને સ્લીવ્સમાં આવી રીતે ફ્લાવર્સનું આખું પેટર્ન બનાવ્યું છે. જો તમે કેટીસીથી ખરીદી કરવા માંગો છો તો કેસર ટેક્સટાઇલ કંપનીનું એડ્રેસ છે મિલેનિયમ માર્કેટ વનમાં ફર્સ્ટ ફ્લોરમાં. જેમ તમે મિલેનિયમ માર્કેટ વનમાં એન્ટર થશો, ઉપર રાઈટ સાઈડમાં જોઈશો બધા કરતાં મોટી દુકાન કેસરિયા ટેક્સટાઇલ કંપનીની જ છે. અને જો તમે નહીં આવી શકો તો કંઈ વાંધો નહીં, તમે વિડીયો કોલના થ્રુ આ બધા કલેક્શન્સ ચેક કરી શકો, બટ એક જ પ્રોબ્લેમ છે, વિડીયો કોલમાં તમે ફેબ્રિકનું ચેક નહીં કરી શકો. બટ તમને જો ભરોસો છે કે કેટીસીમાં તમને એ વન ક્વોલિટીની વસ્તુ આપીએ છીએ, જે કહીએ છીએ એ જ આપીએ છીએ, તો તમે આંખ બંધ કરીને વિડીયો કોલના થ્રુ ખરીદી કરી શકો છો. આ જોઈ લો તમે, ફેબ્રિક અને ક્વોલિટી અને ડિઝાઇન કેટલો ફાઇન છે. વન પીસ છે જેમાં તમને થ્રેડનો આખો ડિઝાઇન મળશે. આ તમે કુર્તીના હિસાબથી બી પહેરી શકો, વેસ્ટર્ન વેરના હિસાબથી પણ પહેરી શકો, લેગિન સાથે પણ પહેરી શકો અને આમાં બેલ્ટની સેટિંગ પણ છે. જો આજકાલ છોકરીઓને છે ને લૂઝ કપડાં પહેરવા હોય, પણ એમાં પણ કમરમાંથી ટાઈટ જોઈએ, ભાઈ, સ્લિમ એન્ડ ટ્રીમ દેખાવાનો બધાનો શોખ બહુ છે, એટલે બેલ્ટનો છે ને પેટર્ન અમે લોકો આપીએ જ છીએ in most of the clothes. હવે આ છે ને વેસ્ટર્ન વેર પેટર્ન છે. આમાં કંઈ વધારે તમને બતાવવા જેવું છે નહીં, કેમ કે આ બેગી સ્લીવ્સ છે, વેસ્ટર્ન છે અને અહીંયા પોકેટ છે. સિમ્પલ, એલિગન્ટ અને મોસ્ટ ડિમાન્ડેડ, કેમ કે ઓફિસમાં આજકાલ લેડીઝોને બહુ બધું આવા કપડાની જરૂરત પડે છે. હવે આવી જઈએ આ ગાઉનમાં. જેટલા કપડાં હું તમને આજે બતાવું છું, બધા એકથી એક બીજાથી ડિફરન્ટ જ છે, કોઈ પણ મેચ નથી થતું. એક શર્ટ છે તો એક ગાઉન છે તો એક કુર્તું છે તો એક વન પીસ છે, એક ડંગરી છે, બધા અલગ અલગ ડિઝાઇન હું તમારા પાસે લઈને આવી છું. જો તમને અંદાજો લાગે કે કેડીસીમાં કેટલા variations, collections, colour combinations, material બધું તમને મળી જશે. હવે આવી જાઓ આ શર્ટ ઉપર, જે ઓફિસ વેરનું શર્ટ છે, જેમાં બટન્સ ને કોલર તો મળે છે, પણ જરાક ફોકસ ત્યાંથી હટાવીને અહીંયા આવીએ કે આ સ્લીવ્સ જોઈ લો. ડિઝાઇનર પેટર્નનું સ્લીવ્સ છે, જે તમે અહીંયા પણ બટન મળશે, પાછળ પણ બટન મળશે. અને જો તમને કોઈને શોર્ટ સ્લીવ્સ ગમે છે તો આવી રીતે ફોલ્ડ પણ કરો ને તો પણ આ વસ્તુ એટલી સ્માર્ટ લાગે છે કે કંઈ કહેવાય જ નહીં. ફેબ્રિક પ્યોર કોટન, બહુ જ ફાઇન લાગે છે. અહીંયા પણ બહુ બધા પેટર્ન્સ છે, પણ બધા બતાવવા માટે તમને ચેનલને સબસ્ક્રાઇબ કરવું પડશે, વિડીયોને લાઇક કરવું પડશે અને નોટિફિકેશન ઓન કરશો તો જ્યારે જ નવું વિડીયો લાવશો ત્યારે જ તમને દેખાઈ જશે. અને એકવાર ટર્ન કરો તો તમને ખબર પડશે, ડ્રેસના કાઉન્ટરમાં પણ કલેક્શન બતાવે છે, કસ્ટમર આવ્યા છે અને બધી જગ્યા કસ્ટમર ને કસ્ટમર જ છે. તો આવી જાઓ ફરીથી મારા પાસે, સેકન્ડ વિડીયોમાં મળશું. ફટાફટ મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારું નામ ને સિટી કમેન્ટ કરજો. નમસ્તે.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।